સુરતના શિવનગરમાં જૂની ઇમારતની દિવાલ ધરાશાયી, સ્થાનિકોમાં ભયનો માહોલ. શિવનગરથી બરફ ફેક્ટરી તરફ જતા માર્ગ પર એક જૂની ઇમારતની દિવાલ અચાનક તૂટી પડતા અફરાતફરી મચી હતી. ઘટના અંગેની જાણ થતાં જ પોલીસ પ્રશાસન, ફાયર ટીમ અને એમ્બ્યુલન્સ પહોંચી બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. શિવનગરી બરફ ફેક્ટરી તરફ જતા માર્ગ પર એક જૂની ઇમારતની દિવાલ અચાનક તૂટી પડતા અફરાતફરી મચી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ પ્રશાસન, ફાયર ટીમ અને એમ્બ્યુલન્સ પહોંચી બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી. શિવનગરથી બરફ ફેક્ટરી તરફ જતા માર્ગ પર વહેલી સવારે જૂની અને જર્જરિત ઇમારતની દિવાલ અચાનક તૂટી પડતા ચકચાર મચી ગઈ હતી. ઘટનામાં યાતાયાત માટે ઉપયોગમાં લેવાતો મુખ્ય રસ્તો અવરોધિત થયો હતો અને આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ પણ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં તુરત જ પોલીસ પ્રશાસન, ફાયર બ્રિગેડની ટીમ અને એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચી ગઈ હતી. સ્થળ પર તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી.